જૂનાગઢ માંગ ગરવા ગિરનારની ગોદ માંગ રામટેકરી આશ્રમ માંગ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો. જૂનાગઢ ગરવા ગિરનારની ગોદમાં ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ એક હજાર નવસો છોતેરમી લઈ અને બે હજાર સત્તર સુધીના વિદ્યાર્થીઓએ હાજરી આપી હતી. આ કાર્યક્રમનું વિદ્યાર્થીઓએ પોતપોતાના અનુભવો વર્ણવ્યા હતા અને ગુરુ મહારાજ શ્રી રામ લખનદાસજી મહારાજ, રામ કૃપાલદાસજી મહારાજ, વર્તમાન મહંત શ્રી કૃષ્ણદાસજી મહારાજને યાદ કરી અને બધા જ વિદ્યાર્થીઓએ પોતપોતાના ભૂતકાળને યાદ કરી મિત્રો વર્તુળ મિત્રો વર્તુળમાં મળી અને બધા જાણે કે ભૂત દિવસોને યાદ કરી અમુક વિદ્યાર્થીઓ ભાવુક થઈ ગયા હતા તેમજ જૂની યાદોને તાજી થઈ હોય તેવું અનુભવી રહ્યા હતા અને સાથે સાથે આનંદી પ્રફુલ્લિત થઈ જાણે કે ભૂતકાળમાં જે રીતના આનંદ મસ્તી ટીકડખોરી કરી હતી તે વાગોળી અને મનોરંજન પણ પૂરું પાડ્યું હતું. બધા વિદ્યાર્થી મિત્રો સાથે મળી જાણે ખુશીઓનું સ્વર્ગ મળ્યું હોય તેવી રીતના આનંદિત થઈ પ્રફુલ્લિત થઈ અને મોજ મસ્તી માંગ જોવા મળી રહ્યા હતા અને સાથે સાથે ગુરુ મહારાજના આશીર્વાદ અને વિદ્યાર્થીઓએ પોતપોતાની યાદો, પોતપોતાના હોદ્દાઓ અને વર્તમાન સમયમાં કઈ કઈ જગ્યા ઉપર કામ કરે છે તે ઓળખાણ તેમજ તેમજ કોઈપણ વિદ્યાર્થીને જો કંઈ કામકાજ પડે તો દરેકે પોતપોતાના મોબાઈલ નંબર, એડ્રેસ અને હાલ કઈ જગ્યા ઉપર રહે છે અને કોઈ માહિતી જોતી હોય તો એ માહિતી પૂરી પાડી હતી તેમજ કોઈપણ જરૂરિયાત હોય તો એટલા બીજાની મદદથી આવી પહોંચ્યું. તેમ જ દર વર્ષે પચીસ ડિસેમ્બરની આસપાસ આ મિલન કાર્યક્રમ યોજવાનું નક્કી કરવામાં આવ્યું હતું અને ગુરુ મહારાજે તમામ વિદ્યાર્થીઓને સુખી, સમૃદ્ધ અને શાંતિથી રહે તેવી આશા વ્યક્ત કરી હતી અને સાથે સાથે રામટેકરી આશ્રમ સંસ્થા કે જે ઓગણીસ પચાસમી લઈ અને અત્યાર સુધી જેટલા વિદ્યાર્થીઓ અહીં રહી ગયા અને જે લોકોને જાણ નથી એવા લોકો પણ આવતી વખતે સાથે મળી અને પોતપોતાના અનુભવોનું વર્ણન કરે અને સંસ્થા પ્રત્યે વફાદાર રહે તેમ જ સંસ્થાને ઉપયોગી અને પોતાની જૂની યાદોને તાજી કરે, અહીં મળી અને આનંદ થાય તેવું જણાવવામાં આવ્યું હતું. તેમજ આ સ્નેહમિલન કાર્યક્રમમાં સાઠમી સિત્તેર જેટલા વિદ્યાર્થીઓ હાજરી આપી હતી અને બધાએ પોતપોતાની જૂની યાદોને તાજી થઈ હતી અને કાર્યક્રમની પૂર્ણાહુતિ પછી તમામ વિદ્યાર્થીઓએ સાથે ભોજન પ્રસાદી સાથે લીધી હતી અને આ પ્રસંગે મહંત શ્રી સુખરામદાસ બાપુ હાજરી આપી અને આ પ્રસંગની ચાર ચાંદ લગાવ્યા હતા. આ કાર્યક્રમનું સંચાલન ભૂતપૂર્વ વિદ્યાર્થી ભોજાભાઈ વાસણ દ્વારા કરવામાં આવ્યું હતું અને તમામ વિદ્યાર્થીઓએ તેમાં સાથ અને સહકાર આપી અને આ કાર્યક્રમને પૂર્ણ કરવામાં આવ્યો હતો.
હવે જેના
આજ રોજ શ્રી રામટેકરી આશ્રમમાં રામટેકરી આશ્રમમાં ભૂતપૂર્વ વિદ્યાર્થીનું સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવેલું છે. તેમાં જે વિદ્યાર્થીઓ હાજર રહી ચૂક્યા છે, જે કોન્ટેક્ટમાં છે તે વિદ્યાર્થીઓ આવેલા છે અને જે વિદ્યાર્થીઓ ભૂતપૂર્વમાં ભણી ગયા પણ હજી સુધીમાં કોઈનો કોન્ટેક્ટ થયેલ નથી, તો તે વિદ્યાર્થીઓનો કોન્ટેક્ટ કરવા માટે કોઈ પાસે નંબર હોય અથવા કોઈનું મિલન થાય, કોન્ટેક્ટ નંબર મળે તો રામટેકરીના મહંત શ્રી કિશનદાસજી બાપુને અથવા ભોજાભાઈ વાસણ મને કોન્ટેક્ટ કરે એટલે હું ગ્રુપમાં એડ કરી અને આવતા વર્ષે સ્નેહ મિલનની સંખ્યા વધે અને ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું સંગઠન વધે એવો આપણે બધાએ એજન્ડા રાખવાનો છે.
આજે રામટેકરી જૂનાગઢ આશ્રમની અંદર આજ તારીખ ઓગણત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ રામટેકરીની અંદર ભૂતપૂર્વ વિદ્યાર્થીઓને એક સ્નેહ મિલનનો કાર્યક્રમ યોજવામાં આવેલ હતો. આમ તો રામટેકરીની અંદર સન ઓગણીસો બાસઠથી વિદ્યાર્થીઓ ભણે છે અને બે હજાર સત્તર સુધી વિદ્યાર્થીઓ ભણતા રહ્યા છે. આ વર્ષ દરમિયાન જે પણ વિદ્યાર્થીઓ હતા અલગ અલગ વર્ષની અંદર, એ વિદ્યાર્થીઓ બધા ભેગા થયા, એકત્રિત થયા અને દરેક વિદ્યાર્થીઓ જે નથી આવ્યા એ ઇન્ટરનેટના માધ્યમથી પણ ઘર બેઠી અને આ સ્નેહ મિલનમાં જોડાણા. હવે જે વિદ્યાર્થીઓ બાકી રહ્યા છે એ પણ આ સ્નેહ મિલનમાં આવતા વર્ષે જોડાય. દર ડિસેમ્બર માસની અંદર ભૂતપૂર્વ વિદ્યાર્થીનું સંમેલન યોજવામાં આવે છે, તો એ સંમેલનમાં જોડાવા માટે અમારા ભોજાભાઈ વાસણનો સંપર્ક કરી અને ક્યારે છે, કેવી રીતે છે એ એમાં જોડાય અને એક લિંક બહાર પાડવામાં આવશે કે રામટેકરી ભૂતપૂર્વ વિદ્યાર્થી એ લિંકની અંદર પોતાનું નામ, સરનામું, હાલ કયા હોદ્દા ઉપર છે તે પોતે જણાવી અને પોતે વ્યક્ત કરે, જેથી કરીને રામટેકરી પરિવારની અંદર જે વિદ્યાર્થીઓ સાત હજાર જેટલા વિદ્યાર્થીઓ ભણી ચૂક્યા છે અત્યાર સુધીમાં, એ બધાનું સંગઠિત થાય અને બધા એકબીજાના મળે અને ભૂતપૂર્વની અંદર જે ગુરુજી આપણને કેવી રીતે સાચવતા, કેવી રીતે આપણને પ્રેમ આપતા, કેવી રીતે આપણે કઈ પરિસ્થિતિમાંથી આગળ વધ્યા એનું એક આપને યાદગાર બની શકે એ જ અભ્યર્થના અને વધુમાં વધુ વિદ્યાર્થી આવે અને જોડાય અને સંગઠિત થાય એ જ મારી ભાવના. જય સિયારામ.